ઓઝા.
અરે બોલો ઓજી.
ટોપલું ઉતરાવો.
અરે ઓજી, લો ટોપલું ઉતરાવો.
ઓઝા.
બોલો ઓજી.
માટી તો વાહ ભેડા ઘર ફરી લેવા જાવી પડે કે?
અરે ઓજી.
હા.
ચાલો હવે જઈએ.
પણ આ ટોપલીની ફોહોશ ને હણી કિશના નવું તો લાઈ આલો.
ઓજી, ટોપલું તો બનાવવા મૂક્યું છે.
મારે હું કરવું, આ સાપ શેઠી ભરી ભરી થોડા થાકી ગયા. ટોપલી તો તાર બાપા કે નવી લાઈ આલે કે.
એ બાપા, નવું ટોપલું લાઈ આલો માર માન.
અરે છોરા, તારે હું તો લાઈ જ છીએ પણ.
આવો પેલા ઓટલે મંદિરે આયેલા છે, એના કન બનાવરાવો.
ઓ ઓ ઓ, તો એ વહરા પેલા કપાઈ આવો.
એ તો તમાર બાપાનું કોમ.
સોડા, આ ગાગડો નશી આ તો મને ટોપલું મન લઈ આલે હેલા.
એ તો હું કરું, એ તો બાપાની જવાબદારી.
અરે ઓજી.
હા ઓઝા.
ઓ, આપણે મોડું થાય.
કાકડનું તો એમ કરો ઓઝા.
ઓ.
માટી શું લેવા જા હું?
ઓજી, નદી વાળા ખેતરે જઈએ.
કોક રીપરે તો નહીં કે?
કોઈ નહીં રેપરે.
તો એમ કરો, મને ઉભરાવો હતા ને હેડો.
તો લો ઓજી, ઉતરાવું.
હે કુંભાર હાલ્યો રે, કુંભાર હાલ્યો રે,
માટીનો ખોદનાર કુંભાર હાલ્યો.
અરે ઓજી.
હા ઓઝા.
અરે, આઈ જાઓ રે.
નોકરી ટોપલી ઉતરાવ. ઓઝા.
બોલો ઓજી.
ઉતારવા ઉતારવા ટોપલી તો શાક તૂટી જઈ જઈ.
ઓ, તો બીજી લાવીએ.
એમ કરો ઓઝા.
બોલો ઓજી.
તમે તો શાક ગોડા પેલી ખાડા ખાડા કરી આલ્યા.
ઓ ઓજી, હું તો ચેક કરતો કે માટી કોકર વાળી તો નથી.
એમ કરો ઓઝા.
તો બોલો ઓજી, શું કરીએ?
તમે ઓઝા એમ કરો, તમે ઘોડવારો.
ઓ તો ઓજી, તમે હું ગોડી નાખો, તમે જોઈ લો માટી.
હા. હું જોઉં કરી તો પણ ટેફો મારજો પાછા.
હા.
તૂટી તો બધા ટોપલી તો તૂટી ગઈ છે ને માથો માથામાં બધો એકલો નડો માટો માટો પડે હે.
અરે હારું ઓજી.
હો ને?
હા.
હા, ગોળજો હો.
હા.
હે કુંભાર આયો રે, કુંભાર આયો.
અરે ઓજી.
આવો છે.
હા, માટી તો જો.
જોઈ લો.
વાળી તો નસી કે.
હા, જોઈ લો. ઓજા.
બોલો ઓજી.
માટી તો જબરી હો.
હા, ઓજી, સાખી જો.
અરે, ઓમ ઓજા, શાખવાની શું આવે?
ખારી છે કે મોઈ, પણ સાખી તો પરે કે.
ઓય, શાખવાની તો આ તો આમ લેપીએ કે જો ઓય આ બોકડા નો અવાજ વાળી અસલ લેપા ડિઝાઇન પડવી જોઈએ.
પણ અરે ઓજી, આપણે લેપવાનું નથી, આપણે પેણા ભરવાનો છે.
ઓજા, લેપો કે પેડા પાડો બધું એક જ છે, ઘેડે કોકા અને પેડા માં કોમે આવે ઓજા.
તો હાડું ઓજી, તો એક કામ કરો, ભરી ગયા ટોપલું.
ઓજા.
હા, બોલો ઓજી.
થોડી થોડી કોકડ છે, સાલે હે કે?
અરે સાલે હે, સાલે સાળી નખું આપણે.
સોડા.
શું છે?
અરે, હું છે એમ સબ કઈ છે રા. પેલું લાખી ટોપલો આમ હેડ હું.
પણ ઓજી.
હા, ઓજા.
આ સોડા તો તમે ઘેર મૂકીને આવતા હો તો.
અરે છોડ, હાથે થાય પછી વાત કરું છું, હેડો કે આ ભળવા દો મને એકવાર.
હા, બોલો બોલો બોલો.
લો જાઓ, ઉપડાવો હેડો, હેડો.
તો લો ઓજી, ઉપરાવું.
હે કુંભર હાલો રે, કુંભર હાલો છે
અરે ઓજી.
આવો જા.
ઉતરાવ કે રે?
શમ કે નહીં ઉતરાવ.
આપણે આવી જા ને.
જે પણ ઉતરાવું તો પરે કે.
અરે લો ઓજી, હું તો ભૂલી ગયો.
ઓજી, આપણે માટી તો લે આયા, પણ પોણીનું?
આવ જા. સોડા એ પોણી તો લાય હું ને મેં, પણ સોડા તું પોણી લાવજે.
બોલો. હાર.
અહીંયા આ તમારા બાપુ માટી છે કશું નહીં, હું પોણી રેડવાનું તમે લાવ.
હા, પોણી લાવે પેલી હોમી ડંકી.
હા, તે લાવું છું, હું જોઉં છું પાછા.
હાર.
હોય ને?
હા.
હા હા.
તો ઓજી, થોડું થોડું પોણે નાખજો હો.
હા જા. હા, થોડું થોડું.
લો ઓજી, પોણી રેડા તો.
આવ જા. હા, પાણી રેડવાનું છું હો. સોડા તું લાવવા રહેજો. હા, તાર બાપો સાંકડો ચાલુ કરી છે અમે.
હારું. હા.
હે કુંભારીઓ રે કુંભારીઓ, હે કુંભારીઓ રે કુંભારીઓ, તેર માટી કસુરનાર કુંભારીઓ. હે કુંભારીઓ રે કુંભારીઓ, તેર ઘડનાર કુંભારીઓ. કુંભારીઓ રે કુંભારીઓ, પેડાયો ઘડનાર કુંભારીઓ.
અરે ઓજી, હા, માટીમાં તો પગ ફસાઈ ગયો.
જમ છું. હમણાં તો માટી જબર બધું છે, ચોથો પગ ફસાઈ જાય.
અરે ઓજી, તમે પોણી નતું નાખ્યું ને?
ઓ બરાબર, પાયો થોડો કડક કડક છે એમ રાઈટ સમ શું છે?
અરે ઓજી, પગ કાઢો ને.
કાઢવું પડે.
કાઢવો પડે, ફસાઈ ગયો છે.
પૂરો તાળી.
એ અરે ઓજી, છૂટલા કેમ ભરો છો?
એ તમે કહેતા કે મોય માટીમાં પગ ફસાઈ ગયો કે છે છૂટલા પડો છો.
અરે ઓજી, મેં તો પગ કાઢવાનું કીધું, છૂટલા ભરવા થોડું કીધું તું.
હા ઓજા, જો માટી કશું લાઈ છે હવે.
બોલો ઓજી. હા, તો આપણે લાવો સાંકડો.
સાંકડો જો હે થોડા
હા, સાંકડો જોહે.
બોલો.
સાંકડો તૂટી હુટી ગયેલો છે, લાઈટી માં ખોદાડી થોડો ઘણો પેળાયો પાડ્યો.
લાવશું. લો સાંકડો.
ઓઝા, અરે તો ફેડાવજો,
બોલો ઓજી. અરે ઓજી, આ સાંકડો તો ભરશે હમણાં.
સમ કે સાંકડો તૂટેલો છે.
તૂટેલો નહીં, ભરશે.
ભરશે.
ભરે કે?
હા, ભરશે.
હા.
ઓજી.
હા ઓજા.
પેણાયું કે તૂટે નહીં હો.
અમે તમે તમારા ફેડાવા ઉપર આધાર છે બધું ઓજા.
તો હારું ઓજી, પેણા લઈ લેજો હો.
હારું.
ઉતારવા રહેજો.
હારું, ઉતારવાનું છે. છોડા.
બોલો.
બહાર લેજે હો.
હા.
ઓ અમે સકડું તો તૂટી ગયેલું છે પાછું.
હા.
વાગે નો દીકા હો.
હા.
હે કુંભારીઓ રે કુંભારીઓ રે, કુંભારીઓ. અરે ઓજા, હું તો સાસડું તો ઉબેડી નાખીને પેલું આ હળિયો સળિયો બધા હતા પેલા ઓગણામાં તો આજુ કે શાંતિ તો આમ ફેરવી છે નહીં જોડે.
અરે બોલો ઓજી. અરે પણ ઓજી, કેવું તો પડે કે.
હું આ પેલા તો ઢગલો થઈ ગયો, બધા ભાગી નાખ્યો. હું આ શેમ કરવાનું મારે?
ઓ, તો કેટલા પૈસા છે આમ?
આ મસો મસો સિવા તો ભાગી ગયો. આ સાંકડું એ ભાગના પેલું પડ્યું મોણ હોમાં જાતું.
તો ઓજી.
હું કરીએ?
હા, કેટલો બધા છે ને?
હા.
એટલો પકવીને આપણે વિશ્વાસ કરીએ.
તાણા મીમ મીમ કરવું પડે.
તો ઓજી, પકડવા મૂકી દો.
હા, પકડવા મૂકવો પડે.
તો ઓજી, આપણે પેણા તો પકી ગયો.
બાકી તો થયો જા.
તો હવે શા કોણ વિશ્વાસ હું?
સો જા હું ભાઈ તે શાપ આમ તો એ કંજૂસ થઈ ગયો છો જા.
તો શું કરવું આપણે?
સેવા જાઉં ગામડું બાદ જાઉં જા.
આપણે એક કામ કરીએ.
હા જા.
ઘણો હાટી પેણા આપી દઈએ.
આપી દે હું, પણ શો જા હું વિશ્વા.
આપણે એક કામ કરો.
હા હા.
હોટો ही બાદ જઈએ.
હોડું.
હા, હોટો ही બાદ.
ચાલ હે, પણ હવે આવો આવો.
બોલો ઓજી.
આ સોડા સમ કરવું છે?
સોરાને 10 રૂપિયા આલીને ઘેર મૂકો.
આ તો ની છેતરાયેલા ઓજા.
પેપ્સી ખાઈને બેસી રહે ને.
પણ પૂછી જો હું કે છે, દાડુ કરે તો મને તો વળી.
અરે સોરા, ઘેર રીસી ગયા?
ના, હું તો ના રહેતો ઘેર.
અરે સોરા, 10 રૂપિયા પેપ્સી ખાવાના.
10 રૂપિયા નો સાલી.
તો શું કરવું પડે ઓજી?
આવ જાઓ જાઓ.
હા, તું મોને એમ નથી.
કેમ ના કે?
તો ના કે એક કામ કરો.
હા હા.
તમે ઘેરમાં ઉપાડી દો.
અરે ઓછા ઉભો રે, પેલું હાથ મારે પેણા કમળો પેલા, હા ઓછા કરવું મારે.
પણ પેણા તારા માથે આવત ને.
અરે પણ માથે મારે પેણા ખાવાનો ને બુકેડો મત બુએ છે રે.
તો એક કામ કરો.
હા હા.
સોરાને હેરતા લઈ જાય.
એ ઉભા રહો, મને પૂછી આવે.
હા, પૂછી આવો.
દીકા ઘેર રહી છોડા?
ના.
એ માર છોડા ઘેર રાખ દીકા, છમો કરી.
ઘેર ના રહેતો.
પણ હાથા હું હાચી હાચી આપવાનું એ.
હાથે આયો હું તો ઘેર નહીં રહું.
10 રૂપિયા લે છે તાર બાપુ.
હું મારે 10 રૂપિયા નથી લેવા.
તારે તારે કેટલા વળી જોવી છે એમ કે છે.
મારે 100 રૂપિયા જોવી.
એટલે આવો જા.
બોલો જી.
આ કાકડું લેવાના પૈસા નથી, આબુ 100 રૂપિયા માંગે છે.
100 રૂપિયાનો નશી જી.
એ છોરા, 10 રૂપિયા લે છે. આ પેલો હું આ દુકાનમાં મેં સબળવા વાળો આવ્યો છે લીલો.
એ સબર વાળો મારે નથી ખાવો.
તારે હું જોવે છે તારે?
મારે તો પેલું લોબુ લોબુ કોણ રોજ આવે છે ને એવું ખાવું છે.
ઓ જા.
બોલો જી.
એ હું કોણ છે હું આવે છે?
કોણ જીવ તો ખબર નહીં હોજી.
આ છોડ હું એ લોબુ લોબુ કોણ છે? એ છોરા, શો શો ખાઈને આવ્યો છે રે?
આ તો મંડાલી મળે છે.
ક્યાંની મળે છે?
આ પેલા આશીષ કાકાની.
અરે આશીષ કાકો તો બધો છોરો છેતરવા લાયેલો છે બધો.
ના, ઈ મળે છે.
એટલે આ બધું આખું કામ બધું મંડાલિયા આશીષભાઈ ની ઉગા જાય છે. એક ગુલ્ફો ખાવા જ જાય છે.
મારે ખાવો છે કોણ?
અરે પણ 10 રૂપિયા છે, ઘણું આવી એવું છે, ઘણું પૈસા આવે છે.
એ તો 100 રૂપિયાનું આવે છે.
ઓછા.
ઓજી.
અરે ઓલ ક્યાં કી કોક હમ જાય તો સામો કરે છે કે આ.
અરે ઓજી, નો એટલે એક કોમ હાથી લેવા પડે.
હાચી આબુ છે?
હા.
10 રૂપિયા નહીં મળે.
હારું.
આબુ છે તો પેલા તડકામાં મળી છે પાછો.
હારું, નો તરકો લાગે.
લે હું આજે નહીં કેડું કેડો, મારે તઈમાં થાકી ગઈ છે કેડું, ખબર છે તને?
ના ના, કેરમ તેરી જ લેવું પડે.
આ ગાગડો મચી લે નવું લાઈ જોઈ છે કે અંતરને વળી 100 રૂપિયા આલું મારે તો ઘેડે મારે હેડાર વાલું કે તમારા બાપ લાલ લે દૂધ.
ના કેરમ વાત કરી લેજે.
તેડું નહીં તારે આબુ એ તો આ વશમાં વશમાં આવવું પડે.
હારું.
વે વાત પાછી ખરાબ થવું છે, તને ખબર છે કે પણ તું તો નહોતી એટલે શું આ અરે આ પેલો
તમારું શું છે, તમે મહેમાન રોક.
શેમ તમારું નશી
અરે મોટું તમે કરી શકે?
છોડા, પણ તને કેનું નામ લખાય છે? તમારું નશી લખાતું તો હું માનું નામ લખાય છે.
તમે છોરાની માં કરો કે?
અરે માં તો જડે રે, પણ આ છોડાનો બાપ હતા તમે કે.
છોડું તમારું કીધું કરે છે.
અરે ઓછા છોડા, તારે આબુ છે કે પૈસા નહીં મળી હો.
બોલો. હા. હારું.
અરે વચ્ચે ને વચ્ચે જો વાત લોબેનની છે હો કે મગડે હું ઉતરી છી હું મારો જોખમ કાઈ ના આઈ જો હું તાર બાપાને નહીં લેવાનું કે તને નહીં લેવાનું.
હારું. હા. હારું.
હોભળ્યું?
હા.
હા દીકા, વચ્ચે ને વચ્ચે રહેજે.
હારું.
ઓજા ઉપડાવતા હેડો.
બોલો જી. લો ઉતરો.
હે કુંભર હાલ્યો રે, કુંભર હાલ્યો, તેલ પેણાયો વેચવા કુંભર હાલ્યો. કુંભર હાલ્યો રે, કુંભર હાલ્યો, તેલ પેણાયો વેચવા કુંભર હાલ્યો. હે કુંભર હાલ્યો રે, કુંભર હાલ્યો, પેણાયો વેચવા કુંભર હાલ્યો.
અરે ઓજે.
અરે ઓજા, છોડું ના છો, એ દેખાતું નથી રે.
અરે છોડ છે.
છોડું મારે તારા પૈસા મુય આયો. અરે અરે, મારે છોડું છે. અરે છોકરા.
અરે ઓજે.
અરે છોડું ખોલ કે હું ટોપલું માથે.
અરે હું તો.
અરે ઓજે.
બોલ્યું જા.
તો બોલ્યું.
હા, હું તો હોય છું.
અરે મારા ક્યાં કોઈ ઉપર થાકી.
અરે મારા છોરા, આ હું આવી તું કાઢું કરું.
હું ના હું તો ના નથી કહેતી. નો છિયા, નો છિયા ઓજા.
બોલો. અરે ઓજે, વળી આવે. અરે ઓજે.
હા
આ છોડ જોઈ ગયો.
આ વખત તો જાતું રહ્યું.
ઓ.
જાતું રહ્યું, મને ખબર હતી કાળા કાળા મોઢા લોબા લોબા, પણ મને ખબર હતી.
અરે ઓજી, આપણે શિવ લઈને આવી ગયો.
પણ હું તને ના કહી ચીચી કે નો હાચી લેજા, પણ તું છો પહોંચી ગયો યાર.
પણ ઓજી, છોરું તમારે કાલે તું કે.
એક એક છોડવા જોઈ મहिले છે.
ઓ.
અરે અરે અરે.
અરે, મારું છોરું લઈ ગયો.
ઓજા જબ્બર રૂપું છું, પણ એક કેવા હમો પડતો નથી.
અરે ઓજી.
ઓજા.
બોલો ઓજી.
જોડી જોડી નસીબ કરતી, હું તો હાચી કરું છું, નથી રોતી, જબ્બર રોવું છું પણ.
નથી રતો ને.
અરે અરે ઓજા, જબ્બર ઓજા.
અરે ઓજી, તમે તો ઓસમાં તો બળતા નથી.
હું પણ હું કરું છું જાતી, પણ જોડી જોડી રોવું પડે છે.
તો ઓજી, હવે શું કરવું આપણે?
છો જાઓ.
આપણે એક કામ કરીએ.
આવો જા.
હવે રાજા કન જઈએ.
રાજા કે જાય, એનો કોક ઉપલું ઉપલું પડી રૂપિયા આલી તો.
તો જીવી ખાવું ને.
હા.
તો હાલો ઓજી.
અરે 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 રાજાજી, એકલું છોડવું હતું લે.
અરે ઓજી.
આવો જા.
તમારે નો આવે એટલે ઉભા રહો.
શેમ નો આવે?
અરે નો આવે, રાજા કે.
તો ફરિયાદ ફરિયાદ કરો તમે.
ફરિયાદ.
ફરિયાદ ફરિયાદ.
અરે ઓજી, તમે શું આવો છો?
શેમ તો ફરિયાદ હું ગુનો આવું?
અરે તમે ઉભા રહો, હું રાજા ને.
હેડો
ફરિયાદ ફરિયાદ. અરે ઓજી.
આવો જા.
તમે નહીં બોલો નહીં.
લડો મોદીજી આવતી, તમે હેડો.
ના ના, ચલો. ઓહો.
અરે, શાની ફરિયાદ છે?
અરે રાજા, એકલું એક છોડવું હતું અને મોય રાક્ષસ આવ્યું તે લઈ જઈએ. અમે જીવી ખાવ.
શું વાત કરો છો? એ જસદણ મારવાડની અંદર ભૈરવ નામનો રાક્ષસ છે.
તો રાજાજી, ટોપલું ભરીને પૈસા આલો.
અરે.
અમે જીવી ખાવું.
એ જ તમારા છોકરાને લઈ ગયો હશે, તો લો, આ પૈસા આપું છું.
ટોપલું ભરી લાવજો.